ભાભરના જાસનવાડા ગામે મહિનામાં આઠ દિવસ પીવા લાયક મીઠું પાણી આવે છે. વડાણા સંપથી જાસનવાડા સંપમાં પાણી પહોંચતા વચ્ચે કેટલાય ગેરકાયદેસર કનેક્શનના કારણે પાણી પહોંચતું નથી. વડાણા સંપથી જાસનવાડા વચ્ચે પાણીના ગેરકાયદેસર કનેક્શન પર કાર્યવાહી કરવામાં આવે તેવી ગામજનોની માંગ. દોઢ લાખ લીટર કેપેસિટીનો સંપ ત્રણ દિવસે ભરાય છે. જાસનવાડા ગ્રામ પંચાયતમાં પણ પાણી આવતું નથી. ઉનાળો આવતા જ પાણીનો પોકાર ઉઠ્યો છે ત્યારે ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી ન મળતું હોવાની રાડો ઉઠી રહી છે, ત્યારે ભાભર તાલુકાના અબાળા ગામે પણ પીવાનું પાણી પૂરતું નથી તેવા ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી પહોંચતું નથી, પરંતુ પાણી પુરવઠા વિભાગ તેમજ નર્મદા વિભાગ દ્વારા દરેક ગામોમાં પીવાનું પાણી પહોંચવાની વાતો કરવામાં આવે છે. ગ્રાઉન્ડ પરની હકીકત કંઈક અલગ જોવા મળી રહી છે. ત્યારે અમારા રિપોર્ટર ગોપાલ પુજારા સહિત પૂરી ટીમ દ્વારા ભાભર તાલુકાના જાસનવાડા ગામની મુલાકાત લીધી તો ગામ લોકો દ્વારા પીવાનું પાણી ન આવતું હોવાની રાડ ફરિયાદો ઉઠી છે. આ બાબતે ગામના જાગૃત નાગરિક દ્વારા મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં પણ પાણી બાબતે રજૂઆત કરવામાં આવી હતી. ભાભર તાલુકાના જાસનવાડા ગામે ચારસો ઘરોમાં ત્રણ હજારથી વધુ વસ્તી ધરાવતું ગામ છે. અહીં પીવાના પાણી માટે ઊંચી ટાંકી પણ છે તેમજ દોઢ લાખ લીટરનો સંપ જે છે, પરંતુ વડાણાથી સંપમાં પાણીની પાઇપ નાખેલ છે, જેમાં કેટલાય લોકોએ ગેરકાયદેસર કનેક્શનો લઈ લેતા વડાણા સંપથી પાણીની લાઇનમાં જાસનવાડામાં એકદમ ધીમું પાણી આવવાના કારણે સંપ ત્રણ દિવસે ભરાય છે અને ભરાયા બાદ ચોથા દિવસે જાસનવાડા ગામને પીવાનું પાણી આપવામાં આવે છે, એ પણ એકથી દોઢ કલાક જ પાણી આપવામાં આવે છે. મહિનામાં આઠ દિવસ જ પીવાનું મીઠું પાણી મળતા ગામજનો તોબા તોબા પોકારી ઉઠ્યા છે. પીવા માટે પૈસા ખર્ચીને વેચાતું પાણી લાવવું પડે છે. તેમજ પાણી પ્રશ્ન બાબતે જાસનવાડા ગામના તલાટી દ્વારા પણ તાલુકા પંચાયત કચેરીએ જાણ કરેલ છે, પરંતુ કેટલાય સમયથી પાણી બાબતનો પ્રશ્ન હાલ થયેલ નથી. આ બાબતે ગ્રામ પંચાયતના પાણી છોડતા વાલમેન જોધાભાઈ રબારીને પૂછતા જણાવ્યું કે સામલા વડાણા સંપથી પાણી આવે છે, પરંતુ એકદમ ધીમું પાણી આવતું હોવાના કારણે સંપ સાડા ત્રણ દિવસે ભરાય છે અને હું દર ચોથા દિવસે પીવાલાયક મીઠું પાણી આપું છું. એ દોઢ કલાક પાણી આપવામાં આવે છે, બાકી રોજ બોરનું ખારું પાણી આપવામાં આવે છે. આ બાબતે ગામના જાગૃત નાગરિક દશરથભાઈ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું કે વડાણા સંપથી જાસનવાડા સંપ સુધીમાં જે લાઇન નાખેલી છે તેમાં વચ્ચે અમુક લોકોએ ગેરકાયદેસર કનેક્શન લીધેલ હોય પાણી બારોબાર જતું રહે છે, જેથી અમારા જાસનવાડા ગામના પાણીના સંપમાં પાણી પહોંચતું નથી અને આ બાબતે પાણી પુરવઠા વિભાગના કર્મચારી અધિકારીઓ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગેરકાયદેસર કનેક્શન કાઢવામાં નહીં આવે તો જાસનવાડામાં પાણી ક્યારે પહોંચશે નહીં.
ગામ જાસનવાડા, તાલુકા પંચાયતમાં ઓપરેટર તરીકે છું અને મારે સંપ સાંભલા સંપમાંથી પાણી આવે છે ત્રીજે દિવસે.
ત્રીજે દિવસે પાણી આવે, ત્રણ દાડે ટાંકું ભરે, ત્રીજે દિવસે ગામને મીઠું પાણી મળે છે. કનેક્શન વધારે લાઇન ઉપર વધારે છે, પાણી આવતું નથી. એક ચકલી જેટલું નળ જેટલું પાણી આવે છે અને દોઢ લાખ પાણીનું ટાંકું ભરાતું નથી મારે. ત્રીજે દિવસે ગામની અંદર પાણી છોડવામાં આવે, મીઠું પાણી.
અમે
ઓર ખારું પાણી કાયમી માટે બોર પંચાયતનો છે, એમાંથી આવે છે.
તમે આ બાબતે રજૂઆત કરેલી, પાણી ઓછું આવે બાબતે?
હા, અહીંયા હું ફોન કરેલો છે મીઠા અહીંયા મીઠા ફોન કરેલો સબસ્ટેશનમાં, અહીંયા થાંભલા વડાણા પણ ફોન કરેલો. મેં રજૂઆત કરી, એ મને કહે છે મને કે નવી લાઈન નાખવાની છે.
હા,
કાલે જ વાત કરી હતી મને કે બે કિલોમીટર નવી લાઈન નાખવાની તો બસ તમને પાણી પૂરતું મળશે. એમાંથી આ પ્રોબ્લેમ રહે છે.
જાસનવાડા ગામે જે મીઠા પાણીનો સંપ આવેલો છે તે દોઢ લાખ લીટરની કેપેસિટીવાળો છે અને તેને ભરાવાની એક દિવસમાં તે સંપ ભરાઈ જવો જોઈએ અને એની જગ્યાએ વચ્ચે કનેક્શનો, ગેરકાયદેસર કનેક્શનો હોય અને આ સંપ ચાર દિવસે ભરાય છે અને ચાર દિવસે અમારા ગામ લોકોને મીઠું પાણી પીવા મળે છે.
તો નર્મદા વિભાગવાળા કોઈ કાર્યવાહી નથી કરતા ગેરકાયદેસર?
અમે જાણ કરી છે પણ એ લોકો કોન્ટ્રાક્ટર કંઈ કરતા નથી, વારંવાર ફોન કર્યા છે. જાસનવાડા મુકામે પાણી આવતું નથી. જે મીઠું પાણી છે વડાળા સંપમાંથી આવે છે, પરંતુ ત્યાં જે ખેતરમાંથી પાઇપલાઇન નીકળે ત્યાંથી ગેરકાયદેસર કોન્ટ્રાક્ટર દ્વારા કનેક્શન આપી દેવામાં આવેલ છે, તેથી ગામમાં પૂરતું પાણી આવતું નથી અને આવે તે પણ ખારું પાણી આવે છે, જે પીવા લાયક કે ઢોર પણ પી નથી શકતા અને પાણીના ટાંકાની આજુબાજુ ઘણી બધી ગંદકી પણ પડેલી છે.
આ બાબતે રજૂઆત થયેલી કોઈ પંચાયતમાં?
હા, રજૂઆત કરેલી છે વહીવટદારને, તલાટીને તેમજ ઉપર વડાણા પણ રજૂઆત કરેલી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.